નર્મદા મૈયા બ્રિજ પર અકસ્માતે ખુલ્યો દારૂનો ભેદ, નદીમાં ફેંકાયો દારૂનો જથ્થો. અકસ્માત, દારૂ અને નર્મદા નદી ત્રણેય મળીને પોલીસને પ્રશ્નમાં મૂકી પુરાવો નદીમાં ગયો. ભરૂચ: કહેવત છે કે જેવું કરશો તેવું ભરશો, પરંતુ અહીં તો મામલો જરા ઉલટો નીકળ્યો. ભરૂચના નર્મદા મૈયા બ્રિજ પર એક મોપેડ ચાલક દારૂની ખેપ સાથે અકસ્માત કરી ગયો અને નિર્દોષ વાહન ચાલકને ઘાયલ અકસ્માતમાં ઘાયલ કરી પોતાની ટુ વ્હીલર હંકારી ભાગી ગયો, પરંતુ દેશી દારૂનો જથ્થો ત્યાં જ છોડી ગયો. આ દરમિયાન 108 તાત્કાલિક પહોંચી અકસ્માતમાં ઘાયલની સારવાર હાથ ધરી અને પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ. પરંતુ ત્યાં બીજી ચોંકાવનારી ઘટના બની. કોઈ અજાણી વ્યક્તિએ પોલીસની સામે જ ત્યાં પડેલો દેશી દારૂનો જથ્થો સીધો નર્મદા નદીમાં ફેંકી દીધો. પરિણામે દારૂનો પુરાવો જ પાણીમાં વહેતો થયો અને નદી પણ અપવિત્ર થઈ ગઈ. હવે ભરૂચના નાગરિકોના સવાલો ઉઠવા લાગ્યા છે કે આ મોપેડ ચાલક કોણ હતો, દારૂ ક્યાંથી લાવ્યો હતો અને ક્યાં પહોંચાડતો હતો? અને સૌથી મોટો સવાલ એ છે કે પોલીસની સામે જ દારૂનો પુરાવો નદીમાં ફેંકાયો તો તેનો જવાબદાર કોણ? વીડિયો વાયરલ થતાં જ લોકોમાં ચર્ચા ગરમાઈ છે કે દારૂ તો ગયો પાણીમાં, હવે શું?